તો લોકસભાની ચૂંટણીઓ પહેલા જ bharuch લોકસભા બેઠક પર રાજકીય માહોલ ચરમસીમાએ પહોંચ્યો છે. ખાસ કરી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનની બાબત ચર્ચાનું કેન્દ્ર બની હતી, જે બાદ ગુજરાતમાં કોંગ્રેસ ચોવીસ સીટ અને આપ બે સીટ પર ચૂંટણી લડશે તેવી બાબત જાહેર થઈ હતી. હાલમાં દિલ્હી ખાતે મળેલી આમ અને કોંગ્રેસની બેઠકમાં ગઠબંધન બાબતે જે નિર્ણયો લેવાયા છે તે સંદર્ભમાં અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલ દ્વારા ફરી નારાજગી વ્યક્ત કરવામાં આવી છે અને દિલ્હી જઈને ચર્ચા કરવાની વાત તેમણે કહી હતી. bharuch લોકસભા બેઠકને લઈને હાલ કોંગ્રેસનું રાજકારણ ગરમાયું હતું, જ્યાં સ્વર્ગીય અહેમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલ, પુત્ર ફૈઝલ પટેલ સહિતના કોંગ્રેસના નેતાઓ ગઠબંધન થકી ભરૂચની બેઠક કોંગ્રેસના ફાળે આવે તેવી માંગ કરી હતી અને નહીં આવે તો આપનો પ્રચાર નહીં કરીએ તેવી ચીમકીઓ હાઈકમાન્ડ સમક્ષ ઉચ્ચારી હતી. પરંતુ આ બધા વચ્ચે આજે સત્તાવાર રીતે દિલ્હી ખાતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓએ સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ યોજી મામલે જાહેરાત કરી હતી, જેમાં ગુજરાતની ચોવીસ બેઠક ઉપર કોંગ્રેસ અને બે બેઠક bharuch અને ભાવનગરમાં ઇન્ડિયા ગઠબંધન થકી આપના ઉમેદવાર ચૂંટણી લડશે તેવી જાહેરાત કરવામાં આવી છે. bharuch લોકસભા બેઠક ઉપર ઇન્ડિયા ગઠબંધન થકી ચેતર વસાવાનું નામ નક્કી થઈ જતા તેઓના સમર્થકો અને સ્નેહીજનોએ તેઓને શુભકામનાઓનો દોર શરૂ કર્યો હતો. તો બીજી તરફ કોંગ્રેસ ખેમામાં આ જાહેરાત બાદ કહી ખુશી કહી ગમ જેવી સ્થિતિનું સર્જન થયું હોવાનું કહેવાય રહ્યું છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે જિલ્લા કોંગ્રેસ તેઓના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને સ્વીકારે છે કે પછી અન્ય જ કોઈ દાવપેચ અપનાવે છે. જો કે ફૈસલ આ નિર્ણય મામલે નારાજગી વ્યક્ત કરતા પોતે દિલ્હી ખાતે હાઈકમાન્ડને રજૂઆત કરવા જશે તેમ તેઓએ એક પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું.
देखिए, गांधी परिवार मेरा परिवार है और जो भी आज डिसीजन लिया गया है वो मैंने मीडिया में अभी सुना। मैं दिल्ली अभी शाम को जा रहा हूँ और हाई कमांड से वापस बात करूँगा। जी, आप जानते हैं कि हमारी जो रिलेशनशिप है कांग्रेस की bharuch डिस्ट्रिक्ट के साथ, हम यहाँ पर उनकी लोगों की आवाज़ बहुत सालों से बन के आ रहे हैं। मेरे लेट पिताजी श्री अहमद पटेल भी bharuch के लिए उन्होंने बहुत काम किया है। ये हमारी सीट है, ये हमारी कॉन्स्टिट्यूंसी है। बेशक अगर अलायंस में ये आज अनाउंस हुआ कि आम आदमी पार्टी को bharuch लोकसभा की सीट दी जाएगी, मैं और मेरे पार्टी वर्कर्स जो हैं हम तो बिल्कुल इसके विरोध है, लेकिन जो पार्टी बोलेगी वो हमें स्वीकार हमें स्वीकार करना पड़ेगा।
કોંગ્રેસમાં હંમેશાની જેમ બાર સાંધે ત્યાં તેર તૂટે તેવો ઘાટ સર્જાયો છે અને તાજેતરમાં સમજૂતી થકી બે બેઠક પર આપણે ચૂંટણી લડવાની જાહેરાત બાદ bharuch બેઠક પર કોંગ્રેસના સંભવિત દાવેદાર ફૈઝલ નારાજગી સાથે દિલ્હી હાઈકમાન્ડને મળવા ઉપડી ગયા છે અને ફેસલા પર ફેરવિચાર કરવાની માંગ કરી રહ્યા છે.